કરો ભાઈ અઢાર ઓગણીસ ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ બત્રીસ જોઈ લે ભાઈ, તારે જોઈ લે, મારે નથી જોયું, મેં જોઈ લીધું. હા,
ચોવીસ એકોતેર ચોવીસ એકોતેર એકાસી એકાણું ચોવીસ એકાણું ચોવીસ એકાણું માં
એમાં વાંધો નહીં કાંઈ. ચોવીસો થયા છે,
હિમાલમાં કાંઈ ખોટું નહીં.
ચોવીસો ઉપર નથી, વીસ થયા, પચીસ છવ્વીસ સત્તર બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ચોવીસ અઠાવન.
એક જ ધારા ગેરંટી.
એકત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ છવ્વીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ સાઠ
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
બે ત્રણ હજાર પાંચસો હતા નવ દસ અગિયાર બાર પંદર વીસ એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ ભાર્ગવ
ત્રેવીસો એકત્રીસ ભાર્ગવ.
ત્રેવીસ પચાસ ત્રેવીસ પચાસ
એકવીસો રૂપિયા આ એકવીસો પચીસ હાલ એકવીસ પચીસ ગયા અને કેટલા કેટલા આ એકવીસ ને એકવીસો ને એક રૂપિયા બાય એકવીસ પચાસ આપણે એકવીસ પચાસ બાવીસ પચાસ બાવીસ પચાસ ત્રેવીસ પચાસ ત્રેવીસ પચાસ ત્રેવીસ એક ત્રેવીસ એક ત્રેવીસ એક.
પંદર વીસ એકાવન પંચ્યાસી પંચ્યાસી સો પંચ્યાસી એકાવન સોળ પચીસો એકવીસ બે બાર નવ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ પચીસ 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 મહેમાન છવ્વીસ સત્તાવીસ છવ્વીસ પચીસ છવ્વીસ તુષાર
ઓરી કોને તો હાલે મંગળવાળા ભાઈ,
અઠ્યાવીસ ઓગણીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન પચીસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એક પાંચ બાસઠ પંચોતેર.
સીટી લઈ લો તમારી. એક રૂપિયો પાંચ છ દસ અગિયાર પંદર સોળ વીસ છવ્વીસ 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 એકત્રીસ એકત્રીસ બત્રીસ.
સવા એટલે વાંધો નહીં, આપણે ઓલા. સભી સભી ક્યાં?
પચાસ ઉપર છે કોઈ? ચોવીસ પચાસ
એવું કોઈ નથી હો ધ્યાનમાં આપણે.
ચોવીસ પચાસ પચાસ રૂપિયા કરજો.
જોક વાળું કોઈ નથી. આ આરસીસી વાળાનો નંબર છે આપણે ઓલો કરાવ્યો તેનો.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઉપર છે કોઈ?
હા
અઠાવન કરજો. ઓગણીસ આઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ઉપર છે હવે કોઈ?
હા, તો એ જ નંબર છે આપણે બે ભાઈ, એક જ નંબર હતો એ.
સિત્તેર હવે કરજો ને. આપો તો ભાઈ હવે સિત્તેર કરો.
પણ એ
આ ચોવીસ પચાસ એકાવન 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 છે બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ઉપર નથી ને અઠ્યોતેર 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 એસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું જોઈ લો.
કરો ભાર્ગવ કરી દીધું.
એકવીસો રૂપિયા ભાઈ શંકરભાઈ, બે હજાર પચીસ પચાસ પિચોતેર, આ બે ને પિચોતેર, બે એકાવન, બે એકાવન માં
ત્રીસ ચાલીસ પચાસ આઠ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું પચીસ બે હજાર પાંચ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ મેં તેને ઊભા છવ્વીસ રૂપિયા.
હા ભાઈ,
હા, હતી અઠ્ઠાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા આવી ગયું.
અરે કાકા, એકતાલીસ.
એકતાલીસ ફરાય કરો
પણ હું હવે એ પણ પણ પણ
સુપર જ આવે ભાણા. પચાસ ચોવીસ પચાસ ચોવીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું પચીસ બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચોત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ખાલી ભાઈ એક પચાસ પાંચ એંસી નેવું પંચાણું ચૌદસો પચાસ સિત્તેર એંસી નેવું પંચાણું પંદર પંદર બાર પંદર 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સિત્તેર એંસી નેવું પંચાણું સત્તર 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 રૂપિયા, સત્તરસો રૂપિયા ખરા સત્તરો સત્તરો.
એ હાંગા ઓહો થાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં પંદરસો પચાસથી લઈને એકવીસો સાઠ સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકથી લઈને બે હજાર એક સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને ઓગણીસો પંચાણું સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને એકવીસો દસ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચાસથી લઈને બે હજાર અગિયાર સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને અઢારસો ત્રીસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો અઠ્ઠાણુંથી લઈને છવ્વીસો સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસથી લઈને ઓગણીસો એકાણું સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને સત્તરસો પાસઠ સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો એકસઠથી લઈને બે હજાર એકતાલીસ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને બે હજાર એંસી સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પંચોતેરથી લઈને ઓગણીસો એકવીસ સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને બે હજાર સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ઓગણીસો છ્યાસી સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને અઢારસો બાવન સુધી બોલાયા હતા.
રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને ઓગણીસો દસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો પંચાણુંથી લઈને ઓગણીસો પાસઠ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર એકાણુંથી લઈને સોળસો એક્યાસી સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને સોળસો પંદર સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચાસથી લઈને બે હજાર સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો નેવુંથી લઈને સોળસો સુધી બોલાયા હતા. તેમજ ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને અઢારસો એકોતેર સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ઓગણીસો એકાવન સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને ચૌદસો સડસઠ સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને સોળસો પંચોતેર સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને તેરસો છેતાલીસ સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને બારસો એક સુધી બોલાયા હતા. તેમજ કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચીસથી લઈને સત્તરસો એંસી સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો વીસથી લઈને સોળસો ત્રેવીસ સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ચોવીસો પચાસથી લઈને બત્રીસો પચાસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઢારસોથી લઈને તેત્રીસો પંચાણું સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસોથી લઈને એકત્રીસો એક સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસોથી લઈને અઠ્યાવીસો ચાલીસ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્તરસો એકથી લઈને બાવીસો એકોતેર સુધી બોલાયા હતા. તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બાવીસોથી લઈને અઠ્યાવીસો પચાસ સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસોથી લઈને અઠ્યાવીસો વીસ સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસો એકથી લઈને અઠ્યાવીસો એક સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઢારસો એકથી લઈને બે હજાર નવસો પાંચ સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ તેરસોથી લઈને ત્રણ હજાર સિત્તેર સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્તરસોથી લઈને બે હજાર નવસો સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ તેરસો સાઠથી લઈને ત્રણ હજાર એકતાલીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો પંચાવનથી લઈને ત્રણ હજાર પાંત્રીસ સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ચોવીસો ત્રેપનથી લઈને અઠ્યાવીસો એક સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસોથી લઈને અઠ્યાવીસો છ્યાસી સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બત્રીસો ચૌદથી લઈને બત્રીસો પંદર સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.